આજે હું ચોટીલાના ચોકમાં બનેલ ચારણની ઘટના કહીશ. અવળા નવગ્રહ આવતા ઝબકી ચારણ જાત, તે કર્યા માતણી સમળા સોનલ વાત. પાતાળની ધરતી છે. કરણાજી ગોળ નામનો ચારણ ધીરો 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 હાલ્યો જાય છે. આડું એક નાનકડું ગામ આવ્યું. તેને વિચાર્યું, આ તો મારી બેનનું ગામ છે, ચાલ ત્યાં જતો જાઉં. આ કોઈ તેની સગી બેન ન હતી, આ તેની જીભની માનેલ, ધરમની માનેલ બેન હતી. ચારણે ફળિયામાં પગ મૂકતા જ જોયું, તેની બેન અને તેના છોકરાઓ રોવે છે. તે દોડીને તેની બેન પાસે ગયો અને પૂછ્યું, હું થયું બેન, હું થયું? તું કેમ રોવે છે? હું થયું? બેને આંખોમાંથી આહુડા લૂછીને કીધું, મારો વીર આવ્યો, મારો વીર. વીરા, મારી વારેલ ભેંસો ખાડુમાં ચરવા ગઈ હતી, ત્યાંથી કોક ચોર આવીને તેને ચોરી ગયું છે. તેને યાદ કરીને હું રોઉં છું. ચારણે કીધું, તો ઠીક, હવે હું જઉં છું. જય માતાજી બેન, પણ જતાં જતાં તને વચન આપું છું, હા, કે હું ચારણ મારી બેનની ભેંસો એટલે કે તારી ભેંસોને ગોતીને જ આ ફળિયામાં પગ મૂકીશ, નહીતર જગતના ચોક વચ્ચે જીવતો નહીં રહી. આ ચારણ તને વચન આપે છે. તેમ કહી ચારણ ત્યાંથી હાલતો થયો. ચારણ હાલ્યો હાલ્યો હાલ્યો, કેટલાય ગામડા, ડુંગરા, નેસડા વટ્યો. ચારણ ભૂખો અને તરસ્યો, ક્યાંય જમતો ન હતો, મળે તો દૂધની તાસરી પી લેતો. 3 દિવસ થયા. ચારણ ચોટીલાના ચોકમાં પહોંચ્યો. દરબારને ખબર પડી તો દરબારે તેને દરબારમાં બોલાવ્યો. દરબારે કીધું, સાંજનું ટાણું છે, અહીંયા વ્યારું કરતા જાઓ. ચારણે કીધું, ના ના, હું ક્યાંય જમતો નથી, મળે તો દૂધની તાહરી પી લઉં. દરબારે કીધું, તો ઠીક, દૂધની તાહરી પીતા જાઓ. આખો દરબારનો ડાયરો વ્યારું કરવા બેઠો. દૂધની તાસરી પરસાણી. ચારણે મૂછ અને દાઢી સરખા કરતા હાથમાં દૂધની તાસરી લઈ અને પેલો ઝબડકો ભરતા પગથી માથે, માથેથી વેમણ ગઈ. ચારણના હાથમાંથી દૂધની તાહરી પડી ગઈ. ચારણ ઊભો થઈ ગયો. દરબાર પણ આખું ઊભું થઈ ગયું અને પૂછ્યું, શું થયું કવિરાજ, ઊભા કેમ થઈ ગયા? દૂધમાં કંઈ ખામી છે? કંઈ કચરો છે?
કચરો દૂધમાં નહીં, કચરો દરબારના મનમાં છે એમ ચારણે કીધું. પણ ચોટીલાના દરબારમાં ઊભી તમે આવું મેણું શું કામ મારો છો? તમે કયો, શું થયું? ચારણે કીધું, 2 વર્ષ પહેલા મેં જે મારી બહેનને ત્યાં દૂધ પીધું હતું એ જ દૂધ મેં અહીંયા પીધું છે. ચારણની જીભમાં જો ભૂલ પડે ને તો અમારી ભેડિયાવાળી લજાય. પણ અમે કોઈની ભેંસો નથી ચોરી, તમારે જોવું હોય તો જોઈ લો. હજી અહીંયા ચર્ચા થતી તો તો આ વાત ભેંસોને રાખતા માણસો પાસે પહોંચી અને ખરેખર ચોર ભેંસોને ચોરી ગયા. સવાર થતાં તેને કંઈ હર ના હુજી અને તેને દરબારની ભેંસો સાથે આ ભેંસોને ભેળવી દીધી. ભેંસોને રાખતા માણસોને ખબર પડી. તેને વિચાર્યું, આવી ભેંસોને જવા ન દેવાય, દરબારને પણ ખબર ન પડવા દેવાય અને ઉપરા ઉપર તેને વેચી નાખાય. હવે તો દરબાર આપણને મારી જ નાખશે એમ વિચાર્યું. એક માણસે કીધું, આપણે આ ભેંસોને મારીને દાટી દેવી જોઈએ, જેથી કાવ દરબારને ખબર ના પડે. તેઓએ તેવું જ કર્યું. ભેંસોને પાછળના દરવાજેથી લઈ ગયા અને મારીને બાવળિયાની ખાડીઓની નીચે દાટી દીધી. ચારણ આવ્યો. ચારણે આખા વાડામાં જોયું, ક્યાંય તેને તેની બેનની ભેંસો ન મળી. આખી રાત ચારણ ગોતતો રહ્યો. સવાર થતાં ચારણે આખા ચોટીલા ગામનો ઘુમરો માર્યો, બધે જ જોયું, આજુ બાજુ બધે જ. સાંજ થવાનું ટાણું હતું, સૂરજ હજી આથમ્યો ન હતો. ચારણ ચોટીલાના ચોકમાં ગયો. રૂની પોલ પોતાના શરીર પર વીંટેળી, થોડું ઘી અને તેલ રાખી દિવાસળી સળગાવી. તે દિવસ ચારણ ભડભડ ભડભડ ભડકે પડ્યો હતો. દરબારને ખબર પડી તો દરબાર ચારણ પાસે આવ્યા અને ચારણને કીધું, અમને કંઈ શ્રાપ ન દેતા, ચારણનો શ્રાપ લાગી જાય ને તો અમારી જિંદગી બગડી જાય. જાજુ તો નહીં કહી, પણ એટલું જરૂર કહી કે તમારા બાપનો દીકરો હમજ જેવડો થાય ને ત્યારે બાપની બુદ્ધિમાં ફેર ના પડે ને તો આ ચારણને યાદ કરજો. 2-3 વર્ષ વીત્યા, એવું જ થયું. તો દરબાર સોનબાઈ આઈના મઢડામાં ગયા અને બધી વાત કરી. સોનબાઈ આઈ કરણાજી ગોરના પાડિયા પાસે આવ્યા, ઊભા રહ્યા અને આંખો બંધ કરી અને તરત જ ખોલ નાખી અને ત્યાંથી ચાલતા થયા. દરબારે પૂછ્યું, શું થયું? અપચાર ભાંગ્યો કે નહીં? ના, આ અપચારને કોઈ ભાંગી ના શકે, કારણ કે જો હું આંખો બંધ કરું ને તો મને તે દિવસ ભડકે સળગતો ચારણ દેખાય છે કે મારી બેનની ભેંસો, મારી બેનની ભેંસો. તો આ હતો ચારણનો વચન. ચારણ જો વચન આપે ને તો તેને નિભાવીને જ રહે છે. અસ્તુ.